એનેક્સી ગ્રુપ ઓફ ભાવનગર અને ઝાંઝર ગ્રુપના સંયુક્ત ઉપક્રમે નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા તથા રાજીવભાઈ પંડ્યા, નંદકુંવરબા મહિલા કોલેજના ટ્રસ્ટી શ્રી ભરતસિંહ ગોહિલ, આયોજકો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા અને નવરાત્રિ મહોત્સવને અનુરૂપ ઝાંઝર ગ્રુપ ઓફ ભાવનગરના આયોજક શ્રી અશ્વિનસિંહજી અને એનેક્સી ગ્રુપ ઓફ ભાવનગરના આયોજકોએ માહિતી આપી હતી.
મારું નામ અશ્વિનસિંહજી ડાયમા, ઝાંઝર ગ્રુપ ઓફ ભાવનગર. નવરાત્રિ 2025નું અમે ઝાંઝર ગ્રુપ વતી આયોજન કરી રહ્યા છીએ. અમારી સાથે એનેક્સી ગ્રુપ ઓફ ભાવનગર, અમારા આયોજકમાં કિશોરસિંહજી, કિશોરભાઈ વેગડ, અજયસિંહજી રાણા, તીથુભા ગોહિલ, અનિરુદ્ધસિંહ ડાયમા. અમારી સાથે મીડિયા પાર્ટનર તરીકે સંદેશ મીડિયા છે, બાબા સાઉન્ડ અને સિક્યુરિટીમાં ગણવી તો ભાવનગરની સારામાં સારી સિક્યુરિટી કાવ્ય સિક્યુરિટી સાથે અમે 2025નું ઝાંઝરમાન આયોજન લઈ અને શહેરની મધ્યમાં આવેલું લોન હોલ સરસ મજાના ગ્રાઉન્ડમાં 2025ના દાંડિયા રસ લઈને આવી રહ્યા છે નવરાત્રિના.
નવરાત્રિ એક એવો તહેવાર છે કે દેશ નહીં પણ દુનિયાનો સૌથી મોટા મોટો કોઈ તહેવાર હોય તો એ આપણો આ ફેસ્ટિવલ હોય તો નવરાત્રિ ફેસ્ટિવલ છે. અને આમ પણ મેં કીધું એમ આ બહેનોનો તહેવાર ગણાય. બેને બોલી લીધું છે એટલે વધારે નથી બોલતો, પણ આ જે ટીમ છે આયોજકોની, એ ટીમે કદાચ સ્થળ આ ઘણા બધા બદલ્યા છે અજયભાઈ, જવાહર મેદાનમાં કરતા અને ઇસ્કોનમાં કરતા. ખૂબ જ અનુભવી ટીમ છે અને આપણી જે ભાવનગર શહેર સંસ્કારી નગરી તરીકેની જે ઓળખ છે, એ ઓળખને અત્યાર સુધીમાં એમને જેટલા આયોજન કર્યા છે એમાં ક્યાંય આંચ આવે એવું કોઈ દિવસ એમના આયોજનમાં બન્યું નથી. એ જ રીતે આ પ્રસંગ પણ જે આવનારા દિવસોમાં આપણે છે 9 દિવસનો, એ સુમેળ રીતે આપણે આ પસાર થશે. અને ભાવનગર તો આમથી કલા નગરી, સંસ્કારી નગરી કહેવાય છે. આ વિસ્તાર પણ ખૂબ ડેવલપ થયો છે બેનના પ્રયત્નોથી, બેનના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો છે. એટલે અહીંયા વસાહત પણ મધ્યમ વર્ગની વધારે છે, એટલે અહીંયા તમે
ઇન્ટરનેશનલ લેવલે ગુજરાતની ઓળખ છે. તમે ક્યાંય પણ જાઓ, ગુજરાતીઓ એટલે ગરબાને હંમેશા એ જ રીતના યાદ કરવામાં આવે છે. અને આપણે પણ ગમે ત્યાં બેઠા હોઈએ, જો નવરાત્રિ માટેના કોઈ ગીત શરૂ થાય તો આપણા હાથ પગ છે એ ઓટોમેટિક એની એક હરકત કે.